નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રિશમા આપનું સ્વાગત કરું છું ભારતને આત્મનિર્ભર બનાવવા સ્વદેશી અપનાવવાની ભાજપ દ્વારા અભિયાન છેડવામાં આવ્યું છે પીએમએ દેશ સામે આત્મનિર્ભરતાની વાત મૂકી છે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે કહ્યું કે ભાજપ ઘર ઘર સુધી સ્વદેશી અભિયાન ચલાવશે ભાજપનું આત્મનિર્ભર ભારત બનાવવાનો આ અભિયાન નેવ દિવસ ચાલશે એક પ્રેસ કોન્ફરન્સમાં કેન્દ્રીય મંત્રી પાટીલે કહ્યું કે પીએમએ દેશ સાથે આત્મનિર્ભરતાની વાત મૂકી છે પીએમ મોદીનું ભારતને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસમાં તમામ લોકો પણ જોડાય તેવી ભાજપ દ્વારા હાકલ કરવામાં આવી છે આત્મનિર્ભર ભારતનો આ કાર્યક્રમ સતત ચલાવાશે ભાજપ ઘર ઘર સુધી સ્વદેશી અભિયાન ચલાવશે અમારા કાર્યકરો ઘરે ઘરે જઈ આત્મનિર્ભર ભારત અંગે જાણકારી આપશે પચીસમી સપ્ટેમ્બરથી પચીસમી ડિસેમ્બર સુધી આ અભિયાન ચાલશે વોકલ ફોર લોકલ સૂત્ર સાથે આગળ વધીશું દરેક દુકાનદાર પોતાની શોપ ઉપર બોર્ડ લગાવે કે આ સ્વદેશી વસ્તુ છે તાજેતરમાં ભારતે અગ્નિવીર મિસાઇલ લોન્ચ કર્યું છે અને હવે મોબાઇલનું પણ ભારતમાં ઉત્પાદન થઈ રહ્યું છે ભારત ધરતીથી લઈને ગગન સુધી તમામ ક્ષેત્રમાં આત્મનિર્ભર બની રહ્યું છે વધુમાં કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે સ્વદેશી ટેકનોલોજીથી રેલવેનું વિસ્તૃતિકરણ કરવામાં આવશે આવતીકાલે અમૃત ભારત ટ્રેનને પીએમ લીલી ચંડી આપશે સુરતથી અમૃત ટ્રેન શરૂ કરાવવાનો છે રેલવેમાં સુવિધામાં વધારો થયો હોવાથી લોકો આજે રેલવેમાં જવાનું પસંદ કરવા લાગ્યા છે રેલવેની કાયા પલટ થઈ છે આશા છે કે બુલેટ ટ્રેન બાદ લોકો મુસાફરી માટે સૌથી વધુ રેલ સેવાને પસંદ કરશે ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુધી સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પર દેશની જનતા અપાર શ્રદ્ધા અને વિશ્વાસ છે અને તેમણે કરેલા દરેક આહવાન લોકોએ ઝીલી લઈને જન આંદોલન બનાવ્યા છે મોદી સાહેબ હંમેશા ભારતમાં ઉત્પાદન એટલે કે

એક દશકમાં ભારતની અર્થવ્યવસ્થાએ ખૂબ મોટી છલાંગ લગાવી છે આપણે વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થાઓ બનવા તરફ વધુ તેજીથી ગતિથી આગળ વધી રહ્યા છે ભારતને ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવામાં ઉદ્યોગ વેપાર ધંધાઓની સાથે અંદર દરેક નાગરિકનું પણ કર્તવ્ય છે અને આ કર્તવ્ય આત્મનિર્ભરતા સાથે દેશને આગળ વધારવાનું છે આત્મનિર્ભરતાનો પાયો એ સ્વદેશીમાં રહેલું તેમ વડાપ્રધાનશ્રી સ્પષ્ટ માને છે એટલા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશમાં બનતી સ્વદેશી વસ્તુઓના ઉપયોગ પ્રોત્સાહન આપીને આત્મનિર્ભર ભારત માટેનો કોલ આપ્યો છે તેમના મેક ઇન ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયા જેવા અભિયાનના પરિણામે ભારત આજે અનેક ક્ષેત્રોમાં ઇમ્પોર્ટરમાંથી एक्सपोर्टर बनु बेहजार भारत की कुल निकास सात सौ एक बिलर थी आज चौवीस पच्चीस छ आठ सौ चौवीस नौ बिलियन डॉलर थी गुजरात देश की निकास में सत्यावीस टका योगदान आप निकास का देश आत्मनिर्भर बनाव युवा शक्ति ડેમોગ્રાફિક ડિવિડન્ડ નો વધુ ને વધુ લાભ મળતો રહ્યો છે દેશના યુવાનો જોબ સિકર નહીં પણ જોબ ગીવર બને તે માટે તેમણે સ્ટાર્ટઅપ ઇન્ડિયા મુદ્રા યોજના જેવી પહેલ અમલી કરી અને યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટેનો માર્ગ મોકળો કરી આપ્યો છે લાખ કરોડ રૂપિયા એ મંજૂર કરવામાં આવ્યો છે એમજ પંચાવન કરોડ લોકોને રોજગારી મળી છે પીએમ નિધિ યોજનાના એક કરોડ પંદર લાખ લોકોને એમાં પણ લાભો મળ્યો છે દેશનો ડિફેન્સ એક્સપોર્ટ રૂપિયા ત્રેવીસ હજાર છસો બાવીસ કરોડની રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યું છે એમાં ડિફેન્સ પબ્લિક સેક્ટર યુનિટ અને એ બેતાલીસ પોઈન્ટ પચ્યાસીની નોંધપાત્ર વૃદ્ધિ સાથે છે એટલે બેતાલીસ ટકા બેતાળીસ પોઈન્ટ પંચાલીસ ટકાનોમાં વધારો થયો છે રૂપિયા આઠ હજાર ત્રણસો નેવ્યાસી કરોડનું યોગદાન એ પણ એમાં મળ્યું છે જ્યારે ખાનગી ક્ષેત્ર દ્વારા પણ રૂપિયા પંદર હજાર બસો ને તેત્રીસ કરોડની નિકાસ કરાઈ રહી છે સ્વદેશીનો મતલબ આપણે કોઈ પણ વસ્તુઓનો બહિષ્કાર નથી કરતા પરંતુ હેતુ એ છે કે ભારતમાં બનેલી વસ્તુઓનો એ આપણે ઉપયોગ કરવો જોઈએ આપણા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને સ્વદેશી સ્ટીકરો લગાવશે અને લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે સંકલ્પ પણ લેવડા આવશે સોશિયલ મીડિયા દ્વારા સેલિબ્રિટી સ્વદેશી રીલ્સ પણ બનાવશે સ્વદેશી પર વક્તૃત્વ સ્પર્ધા ઈદ અને નિબંધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે સુરતમાં હમણાં ટેક્સટાઈલ માર્કેટના કોલેજોની વિવિધ મહિલા કોન્ફરન્સ યુવા કોન્ફરન્સ વ્યવસાય કોન્ફરન્સો પણ આયોજન કરવામાં આવશે સ્વદેશી હસ્તકલા અને કલા પર પ્રદર્શનો પણ યોજવામાં આવશે એક હજારથી વધારે સ્વદેશી મેળા નેવ દિવસમાં વીસ હજારથી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કરવામાં આવશે પાંચસોથી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ અર્થ અને પદયાત્રાનું આયોજન પણ કરવામાં આવશે સ્વદેશી સામાન ખરીદવાની પ્રતિજ્ઞાનો કાર્યક્રમ તથા સ્વદેશી વસ્તુ વેચનાર દુકાનદારોને પ્રમાણપત્ર આપવાનો પણ કાર્યક્રમ કરવામાં આવશે